પોપા પોપા. રાહુલ હન તો ઈકો ચાલુ કરી નાખ્યો, પણ એને આવડતો નથી.
क्या बोला तूने?
તો આજના વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે અને આશા કરું છું બધા મજામાં જ છે અને મજામાં જ રહેવાય, કેમ કે ચિંતા કરે ને કાંઈ એટલે કાંઈ નથી થવાનું.
क्या बोला तूने?
અને આપણે હેને જો હેદુપુરની સીમમાં કપાવણું આવતી રહી, બધા હેને આગળ વ્યાઈ ગયા છે, હું એક જ ભાઈ હું. તો આપણે હેને કપા પગી ગયા. જો આપણે ત્રણ ઠીલીઓ લઈ લીધી છે. અહીંયા જો બાબુને બધા વીણવાનું ચાલુ કરી નાખ્યું, થોડાક આમ વીણે છે, થોડાક આમ વીણે છે. અને આપણે હે ને જો આ ને આપણે બે સા છે, તો આપણે હેને પેલા કાંઈ કાંઈ વીણવા મળ્યું. તો અગિયાર વાગી ગયા ને આપણે આવતા રહ્યા ખાવા. અને અત્યારે છે ને આપણે અગિયાર વાગ્યાને ત્રણ ઠેલી ભરી લીધી છે. અને આપણે અત્યારે છે ને ત્રીસ કિલો કપા થઈ ગયો, એટલે દોઢ પણ કપા થઈ ગયો છે. જો ઓલી કોટોરી ગઢ ને આપણે છે, જો રાહુલ ને બધા ચોખે છે. અને એમ બધા હેને અત્યારે ખાવા આવ્યા છે. તો પહેલાં હેને આપણે કાંઈ કાંઈ ખાઈ લઈએ. તો આપણે હેને ખાઈ બીને આવતી રહી અને ઘડીક આપણે ખટકો રાખવાનો, કેમ કે હેને આપણે આ વખતે ત્રણ ઠેલી લઈ આવી, પણ એક હે ને યુવરાજ લઈ ગયો છે. એટલે હે ને આપણે કાંઈ કાંઈ ને પહેલાં કાંઈ કાંઈ ત્રણ ઠેલી ભરી નાખી. તો આપણે હેને કપાવીને જો હવે હેને ઘર બાજુ હાલતા થઈ ગયા છે. અને અત્યારે બધા ચોખા ઉતરી લીધો છે. અને આપણે હેને બે મણને આઠ કિલો જેટલો થયો છે. આ બધા હાલતા થઈ ગયા છે. તો હવે હેને આપણે જવાનું ઘરે. તો ઘરે આપણે આવતી રહીને જો મંદિર બી હેને નાસ્તો કર્યો છે. પોપા પોપા. તો આપણે હેને દાડીએ જવાનો ટાઈમ થઈ ગયો છે ને. જો આ રાહુલ હેને તો ઈકો ચાલુ કરી નાખ્યો છે, પણ એને આવડતો નથી.
क्या बोला तूने?
આપણે જો ઈકો રહ્યો ને બાબુ હાકે છે. અને આપણે હેને હવે જવાનું જાહેર વાટવા, બધા આવવાને એટલે આપણે નીકળવાનું જ છે. જો આ રહ્યો ને ચાલુ કરીને બેઠો છે, હેર્યું કરે. અને હકીકતમાં એ નથી આવડતો ઈકો. બધા આવવાને પછી આપણે જવાનું છે. એટલે એ વનાને જવા દીજે.
જોજે વના. એ બા
અને જો અહીંયા હે ને મારા બા અને દિયોલી
તારા માથી કોસડાઈ દીધી.
બધા હે ને ઊભા છે. જો અહીં રાહુલ ને નીકો હાકે હે ને, જો યુવરાજ ની બધા આવતા રહ્યા.
પાછો બહાર ગયો.
હે ને એટલે શીખે એકો
હા હા, રાહુલ દાડી આગળ મારું નહીં લાગશે. ના ના, રાહુલ ભાઈ ક્યાં મનથી સારી આવડતું છે ઈ.
આવડતો નથી, પણ તો એને પાછો વાળી લીધો હે. જો સામે જો રાહુલ હે હાકે હે.
હાલો હાલો બચાવ, હાલો બચાવ.
હેલો ભાઈ જાઓ, તારે આવવાનું દેલી?
આમને શોખ છે પણ.
એ દેલી તારે આવવાનું હે?
હાલો બચાવ, પપ્પાને કે બચાવ બચાવ.
તારે આવવાનું દેલી? હે એ તારે આવવાનું હે?
પણ ઈ કે હાલો પપ્પાને કે બચાવ. શાંતિ રાખ. ઈ હાકી છે રાત તો. હાલો હાલો બચાવ.
ઈકો નતો આવડતો ને તો એને પાછો વાળી લીધો ને. હવે આપણે ભાઈ જઈ આપણે જવાનું સાઈડ હોટલ દાડી.
હાલો હાલો હાલો. હાલો બચાવ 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 બચાવ.
હા કાકા ખુશ. જો આ રાહુલ આવી ગયો.
હા, તું હાકી.
તો આપણે હેને પગી ગયા છીએ. અને આપણે હેને આરે ની સાઈડ વાટવાની છે.
આપણે હે ને કાલે આમાં બે દી છે ને આમાં આપણે આવી અને હે ને વારો પેલા આપણે ટીપી દઈએ. જો આ રહે ને આ જડ તો નહીં, પણ સામે ઓલી સાઈડમાં જે તમને દેખાય ને એ હે ને એમ વાટેલી છે. અને આપણે હે ને ઓલી લીલી ચાર રહી ને એ આપણે વાટવાની છે. આ જઈને એમને ઘર મેરે વાટી દઈએ. જો પૂરા હોતન વાઈને છે. ઓલા બધા હે દાંતડા લેવા જાય. દક્ષા મારા હાટુ એક લેતી આવજે. તો આપણે એની બાજુ હાલતા થઈ જાય, એ બધા જાય દાંતડા લેવા. અને જો હજી તો હે ને અડધા ચોલા એક કઈ ઉપર જ છે ઊભા છે, એ બધા હે ને હાલ્યા આવે છે. તો આ હજાર રહી ને એ આપણે વાટવાની છે. અહીંથી તો અહીંયા લગી છે. અને આ જો યુવરાજ છે, બધા હેના દાંતડા લેવા આવ્યા છે. જે ઓલા બધા છે દાંતડા લેવા ગયા હતા સામે, પણ અહીંયા નથી દાંતડા બધા અહીંયા પીડા છે. આપણે એક લઈ લી.
લઈને જાય પાછા બે થઈ ગયું નહીં.
હમ હમ
ચાલો ચાર વાગે.
તો આપણે હેને જો દાંતડું લઈ લીધું છે. આપણે હેને ફરી ચાર વાટો પણ એના તો આપણે ઘરે આવતી રહી ને જો હું દેવલ બી બેઠા એક ગાડીમાં, સામે આવની રમે છે.
ક્યાં આ રાહુલ મામા ક્યાં ગયા?
અને જો મારા બાની ઊભા છે. જો રાહુલ નાવાની તૈયારી કરે છે, પછી એને આપણે નાવાનું હોય.
દેવલી ડિસ્કો કરે હમની ડિસ્કો કર, ફોટો પાડે. એ એની ડિસ્કો કરતા આવડે ને?
જાહેર વાટીને આવ્યા ને મેલા હળદા જેવા થઈ જાય.
આવડે રાહુલ ડિસ્કો કે કરે?
એની ડિસ્કો કરી દો, એની ડિસ્કો કરો, ડિસ્કો કરો,
એ રાહુલ કાકા ડિસ્કો કરે, ડિસ્કો કરે, ડિસ્કો કરે, કાકા ડિસ્કો કરે, મામા ડિસ્કો કરે.
ડિસ્કો કરો,
હે ડોશી ને આવડે ડિસ્કો? દેવલી ને આવડે? દેવલી કરે. એ એ એ એ એ એ ડિસ્કો કરે.
ડિસ્કો કરો. દિલ્હી રાત તું ડિસ્કો કરતો જાત બટ જાતો જાતો
આમ કરો દેલી. અમને કેમ કરતો બેટા ડિસ્કો? અમને એની ડિસ્કો બહુ આવડે ને. એ ડિસ્કો એ ડિસ્કો કરે.
કઈ દિલ્હી જાતો તું જાતો દિલ્હી એ દિલ્હી જાતો ડિસ્કો કરતો જાતો જાતો જોતો મોટ.
આની બહુ થાય પછી.
સાંજે આપણે વિડીયો એડિટ કરતા કરતા ક્યારે હોઈએ ને કંઈ ખબર જ ન રહે. એના હિસાબે એને આપણે કાલે નવાણું નહીં. અને આપણે છે ને કાલ જે આવ્યા હતા ને અહીંયા જ આપણે આજ કપા વીણવા આવ્યા છીએ. અને જો તમને બધાને મારો બ્લોગ સારો લાગે ને તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા ગયો. હવે મળશું આપણે બીજા બ્લોગમાં. Bye bye.